ચમ પારુલ, તારું મોઢું ચડેલું હે?
ચડેલું જ હોય ને.
પણ ચમ?
તમે બે બાપ દીકરી આખો દિવસ મોબાઈલ મંતર મંતર કરો. કાં તો હે ને મને નવો ફોન લઈ આપો ને કાં તો મારા માટે ટાઈમ કાઢો.
મને ખબર જ હતી કે એક દિવસ તું આવું જરૂર બોલીશ, એટલે જ છે ને હું તારા માટે નવો ફોન લઈને આવ્યો.
હે, મને નવો ફોન આપ્યો? વાહ.
હા, હવે તમે મંત્ર હો.
હેલો, શું કરો તમે?
ઇન્સ્ટાગ્રામમાં છેડું.
ઇન્સ્ટાગ્રામમાં શું આવે?
ઇન્સ્ટાગ્રામમાં રીલ ને એવું બધું આવે.
એવું હે એમ? તો મને ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટ બનાવી દો.
તને ચલાવતા આવડશે?
ચલાવતા આવડે તો ઠીક, નહીં તો તમે ચલાવી લેજો, હું તમારી પાસે બેસી જઈશ. જુઓ ને લા, આમાં કોકનો ફોન આયા કરે હે.
કુનો હે?
શી ખબર.
શું કહે રે?
હું દારૂ બારૂ પીતી નહીં ને તો એવું કે કે કરે કે તમારે પેક ખતમ થઈ ગયો, તમારે પેક ખતમ થઈ ગયો.
પારુલ, ખાવાનું શું બનાવ્યું છે?
હાય હાય, હું તો સિરિયલ જોવામાં ને જોવામાં ખાવાનું બનાવવાનું તો ભૂલી જ જઈ.
એટલે મારા બાપ, તું મોબાઈલમાં બહુ કરીશ નહીં ને, જે કામ કરવાના એ કરને. પારુલ યાર, તમે હમણાં ખાવાનું બનાવવાનું ઠેકાણું નહીં પાડતા.
ચમ, શું થયું?
ખાવા બેસે ને તો એક કોરિયર મોઢામાં જતો નહીં, નકરું સાણ જેવું હોય.
આજ મેં જે ખાવાનું બનાવ્યું ને એના ફોટા પાડીને મેં ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં બે જગ્યાએ નાખ્યા.
હા. હા તો?
તો ઇન્સ્ટાગ્રામમાં હે ને 500 લાઈક આવી અને ફેસબુકમાં 1000 લાઈક આવી. તો બધા વખાણ્યું, એક તમારા જ નખરા હે.
હા તો?
સાના માના ખાઈ લેતા હોય તો જે હોય. આ જેવો ઠોચરા જેવો ફોન લઈ આપ્યો મને, આ પાછો આપીને નવો ફોન લઈ આપો મને.
શું નવો? આમાં શું ખામી આવી?
હું ચારની આમાં મારા ફોટા પાડ પાડ કરું, એ કે ફોટો જ સારો નહીં આવતો.
બકા, તો એમાં ફોનનો વાંક નહીં, તારા ડાચાનો વાંક છે. ડાચું જેવું હોય ને એવા જ ફોટા આવે. લે પકડ, ફોન બદલાઈ આપો. હમણાં તો નવો લઈ આપ્યો હમ તોય.
લાવ લાવ, 1500 રૂપિયા આપો, મારે બ્યુટી પાર્લર જવું પડશે.
શું કરવા? હજી કાલ તો લગ્નમાં જઈને આવ્યા, કાલ બ્યુટી પાર્લરનો ખર્ચો કર્યો, તે હવે ફરતી કેના લગ્ન હતા બ્યુટી પાર્લર જવું હે?
હવે તમને ખબર ના પડે, સાના માના તમે પૈસા આપો ને.
પણ કે તો ખરી, તારે બ્યુટી પાર્લર ચમ જવું હે?
કાલ આપણે લગ્નમાં જ્યાં હતા ને, હા, તો મેં મેકઅપ કરાયેલો હતો ને, તો ભૂલથી એ ટાઈમે હે ને મેં મેકઅપ વાળા ચહેરાથી ફેસ લોક કરી નાખ્યું હતું.
હા. હા. હા તો?
તો હવે એ ફેસ લોક ખુલતું નહીં, તો હું મેકઅપ કરાવીશ ને તો જ ઈ ખુલશે.
આ મારા બાપ, ત્રાસ છે તારો, લે.